કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય, ભોળાનાથ મહાદેવ કી જય.
હિમાલયના પહાડમાં રે આજ મને શિવજી દેખાય છે.
હિમાલયના પહાડમાં રે આજ મને શિવજી દેખાય છે.
કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે.
કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે.
તપો ભૂમિ છે ને દેવોનો વાસ છે.
તપો ભૂમિ છે ને દેવોનો વાસ છે.
એક એક કણ મારે આજ મને શિવજી દેખાય છે.
એક એક કણ મારે આજ મને શિવજી દેખાય છે.
વાંકી ચૂકી શેરીઓને ઊંચા ઊંચા પહાડ છે.
વાંકી ચૂકી શેરીઓને ઊંચા ઊંચા પહાડ છે.
ભક્તોની ભીડ મારે આજ મને શિવજી દેખાય છે.
ભક્તોની ભીડ મારે આજ મને શિવજી દેખાય છે.
બરફના પહાડ છે ને વાયુ શીતલ વાય છે.
બરફના પહાડ છે ને વાયુ શીતળ વાય છે.
વરસાદના છાંટણા મારે આજ મને શિવજી દેખાય છે.
વરસાદના છાંટણા મારે આજ મને શિવજી દેખાય છે.
ગૌરી કુંડ થાય છે ને ઉનાળાનો કુંડ છે.
ગૌરી કુંડ ધામ છે ને ઉંડાજળના કુંડ છે.
પાર્વતીના મંદિરમાં રે આજ મને શિવજી દેખાય છે.
પાર્વતીના મંદિર મારે આજ મને શિવજી દેખાય છે.
બદ્રીનારાયણ ધામ છે ને અલકનંદા ઘાટ છે.
બદ્રીનારાયણ ધામ છે ને અલકનંદા ધામ છે.
નારાયણના ધામ મારે આજ મને શિવજી દેખાય છે.
નારાયણના ધામ મારે આજ મને શિવજી દેખાય છે.
એ મુક્તિ કાશી ધામ છે ને ભોળાનાથનો વાસ છે.
મુક્ત કાશી ધામ છે ને ભોળાનાથનો વાસ છે.
કાશી વિશ્વનાથ છે રે આજ મને શિવજી દેખાય છે.
કાશી વિશ્વનાથ મારે આજ મને શિવજી દેખાય છે.
એ ઋષિકેશ ધામ છે ને ભગીરથી ધામ છે.
ઋષિકેશ ધામ છે ને ભગીરથી ધામ છે.
સંતોના સંગ મારે આજ મને શિવજી દેખાય છે.
સંતોના સંગ મારે આજ મને શિવજી દેખાય છે.
હરિદ્વાર ધામ છે ને ગંગા ભરપૂર છે.
હરિદ્વાર ધામ છે ને ગંગા ભરપૂર છે.
આરતીના જ્યોત મારે આજ મને શિવજી દેખાય છે.
આરતીના જ્યોત મારે આજ મને શિવજી દેખાય છે.
કૈલાસરૂડું ધામ છે ને શિવજીનું ધામ છે.
કૈલાસરૂડું ધામ છે ને શિવજીનું ધામ છે.
હિમાલયની ગોદ મારે આજ મને શિવજી દેખાય છે.
હિમાલયના ગોદ મારે આજ મને શિવજી દેખાય છે.
નંદીની સવારીએ રે આજ મને શિવજી દેખાય છે.
નંદીની સવારીએ રે આજ મને શિવજી દેખાય છે.
કંચન મનની સાથ મારે આજ મને શિવજી દેખાય છે.
કંચન મંડળ સાથ મારે આજ મને શિવજી દેખાય છે.
હિમાલયના પહાડ મારે આજ મને શિવજી દેખાય છે.
હિમાલયના પહાડ મારે આજ મને શિવજી દેખાય છે.
કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે.
કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
કૃષ્ણ કનૈયા લાલ કી શ્રી અંબે માત કી ભોળાનાથ મહાદેવની.
જય. જય. જય.